Rajkot જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ તરફથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ડેરીના નફામાંથી કિલો ફેટ દીઠ પશુપાલકોને રૂપિયા 60 લેખે ચૂકવવાનો નિર્ણય કરાયો. રાજકોટ ડેરી દૂધ દ્વારા 2024-25માં 1142 કરોડનું ટર્નઓવર થયું હતું. 80 કરોડના નફામાંથી 60 કરોડ પશુપાલકોના ખાતામાં જમા કર્યા. 821 દૂધ મંડળીના 60,590 પશુપાલકો માટે ખુશીનો દિવસ છે. છેલ્લા 5 વર્ષમાં પશુપાલકોને 117 કરોડ ચૂકવવામાં આવ્યા.
આ વર્ષે વિક્રમજનક નફો કરેલ છે. ચાલુ વર્ષે રાજકોટ ડેરીએ 80 કરોડ રૂપિયાનો નફો કરેલ છે. રાજકોટ સાથે જોડાયેલી દૂધ મંડળીઓ અને દૂધ મંડળી સાથે જોડાયેલા રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પશુપાલકો, જેને રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ, રાજકોટ ડેરી અને અમારા ડેરીના ડિરેક્ટરોએ સાથે મળી બોર્ડમાં નિર્ણય કર્યો છે અને પહેલી વખત રાજકોટ ડેરીના ઇતિહાસની અંદર આજે 60 કરોડ રૂપિયા આજે ભાવફેરના ચૂકવવાનો નિર્ણય કર્યો છે. રાજકોટ જિલ્લાના પશુપાલકો કે જે રાજકોટ ડેરી સાથે જોડાયેલા છે, રાજકોટ ડેરીની અંદર દૂધ ભરે છે, એમને આજે એક સાથે અહીંથી ક્લિક કરી અને ઓનલાઈન એના ખાતાની અંદર 60 કરોડ રૂપિયા આજે જમા કરાવી દેવામાં આવ્યો છે.